ઝાલોદ નગરના બસ સ્ટેન્ડ ખાતે ઉજ્જૈન પદયાત્રાએ જતા બે યાત્રીઓનું ભવ્ય સ્વાગત કરાયું. આ તારીખ નવ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ, ગુજરાતના બાયડથી મહાકાલેશ્વર ઉજ્જૈન જતા બે પદયાત્રીઓ, જેઓ કે અંદાજે ત્રણસો સાઠ કિલોમીટરનું અંતર કાપવાના છે, તેઓને ઝાલોદ મુકામે આવતા મુનમુન ખંડેલવાલ દ્વારા તેમના રોકાણ અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બાયડ મુકામે ચાલતા આવતા બે યુવક વાળંદ અતુલભાઈ ઉંમર વર્ષ એકત્રીસ અને ઝાલા ગૌતમસિંહ ઉંમર વર્ષ ચોવીસ, જેઓ કે સાબરકાંઠાના રહેવાસીઓ છે. તેઓ ત્રણ વર્ષથી ઉજ્જૈન મહાકાલ મંદિરે પગપાળા જઈ યાત્રાએ જાય છે. ભગવાન મહાકાલ પર અતૂટ શ્રદ્ધા અને આસ્થા ધરાવતા આ પદયાત્રીઓ અંદાજે ત્રણસો સિત્તેર ત્રણસો સાઠ જેટલું કિલોમીટર પોતાના વતનથી મહાકાલેશ્વર મંદિર સુધી કાપશે. દરરોજ આ યાત્રીઓ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જેટલો પગપાળા અંતર કાપે છે, એટલે આ યાત્રીઓની પગપાળા અંદાજિત બાર દિવસ સુધી ચાલતી હોય છે. પગપાળા યાત્રાએ જતાં તેઓ મહાકાલ ભગવાનના નામનું જપન કરતા હોય છે અને શારીરિક પીડાઓ તેમને અહેસાસ થતો નથી. રાત્રિ રોકાણ માટે દરેક વિસ્તારોમાં સનાતન હિન્દુ ધર્મ સાથે જોડાયેલા સેવાભાવી વ્યક્તિઓ દ્વારા તેમના રોકાણ તેમજ જમવા વ્યવસ્થા થતી હોવાનું તેઓ દ્વારા જણાવ્યું છે. તેઓને જ્યાંથી પણ પસાર થવાનો હોય છે ત્યાં સેવાભાવી લોકો દ્વારા તેમનું સ્વાગત પણ કરવામાં આવે છે, તેમજ ચા નાસ્તો તેમજ જમવાની વ્યવસ્થા પણ કરાતી હોય છે. ઝાલોદ નગરમાં રાત્રિ રોકાણ માટે પદયાત્રીઓ અને સેવાભાવી લોકો દ્વારા રોકાણ માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. પદયાત્રીઓ ભગવાન મહાકાલની ધજા લઈ તેમજ પીઠ પર થેલાની ઉપર ઉજ્જૈન લખેલ હોવાથી આ પદયાત્રીઓ પગપાળા જતા હોવાનું ઓળખાણ થતી હોય છે.